નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hero Honda Splendor Plus bike આવેલ છે, જે મિત્રો માત્ર 22,000ની કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આ બાઇક ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Hero Honda Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો મિત્રો જાહેરાત માટેનો. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો મિત્રો 2004નું મોડલ છે અને મિત્રો બાઇકમાં પાર્સિંગ 2027 સુધીનું રનિંગ છે અને બ્લેક કલરમાં પોલીસ પટ્ટો સાથે બાઇક તમને જોવા મળશે. બેટરી નવી જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર પણ તમને નવા જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. મિત્રો, બાઇકમાં ઇન્સ્યોરન્સ અને પીયુસી બંને રનિંગ છે, વીમો પાર્સિંગ એકદમ ચાલુ જ છે અને મિત્રો, બાઇકનું એન્જિન ખૂબ જ સારું છે. હાલમાં કોઈ પણ ખર્ચો બાઇકમાં જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે આ બાઇકની ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકના માલિકની, તો માલિકનું નામ અભી ભાઈ છે અને મિત્રો, અભી ભાઈ બાઇકની કિંમત માત્ર 22,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63520 34924. અભિભાઈનો મોબાઈલ નંબર છે. 22,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, પ્રોપર.પોરબંદર સિટી જ જોવા મળશે. તો મિત્રો, નામ અભી ભાઈ. અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Honda Splendor Plus bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ કન્ડિશન વગેરે અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરવો. જય વછરાજ.